ચટપટું મસાલેદાર દહીં ખાવાનું કોને ના ગમે? ઉનાળામાં તો ખાસ તેની મજા આવે. જમવાની થાળીનો સ્વાદ વધારે તેવી પરફેક્ટ dahi tikhari બનાવવા પાંચસો ગ્રામ દહીંને વલોણીથી વલોવી લો અથવા વિસ્કરની મદદથી વલોવી લો. એકદમ સ્મૂથ ફેટેલું દહીં ખૂબ સરસ લાગશે. ખલમાં થોડું લસણ અને લાલ કાશ્મીરી મરચું વાટી લો. એક પેનમાં બે ચમચી ઘી, જીરું, રાઈ વઘારમાં એડ કરીને તેની સાથે થોડા મીઠા લીમડાના પત્તા, થોડા લીલા મરચાં અને બે સૂકા મરચાં એડ કરીને ડુંગળી જેટલું સ્વાદ અનુસાર અડધી ચમચી મીઠું મિક્સ કરીને બે મિનિટ માટે ચડવા દો. તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લસણની અને મરચાંની પેસ્ટ એડ કરીને બે મિનિટ કુક કરો. ત્યારબાદ તેમાં એક ચમચી ગરમ મસાલો, એક ચમચી લાલ કાશ્મીરી મરચું મિક્સ કરીને ફેટેલું દહીં મિક્સ કરી લો. દહીં મિક્સ કરતા પહેલા ગેસની ફ્લેમ બંધ કરી દો અને પેનને નીચે ઉતારી દો. ત્યારબાદ આ રીતે સારી રીતે મિક્સ કરી લો. આમ કરવાથી દહીં કોઈ દિવસ ફાટે નહીં. ત્યારબાદ ધીમી આંચ ઉપર ફરી એક મિનિટ માટે કુક કરો. સતત હલાવતા રહો. ઘી ઉપર આવે અને લાલ દેખાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી લીલા ધાણાથી ગાર્નિશ કરી ચટપટા દહીંની મજા માણો.